આજે વડોદરા જિલ્લાના તમામ ચૂંટેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓ અને રેલવે વિભાગ સાથે મળી અને માન્ય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં આજે એક સંકલનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક કે જેમાં રેલવેને લગતા જેટલા પણ પડતર પ્રશ્નો છે, ખાસ કરીને માળખાકીય સુવિધાઓને લઈને જે ચોમાસામાં પ્રજાજનોને રેલવે વિભાગના માળખાઓથી પસાર થવામાં જે તકલીફ અનુભવાતી હોય છે, પછી અંડરબ્રિજ હોય, ઓવરબ્રિજ હોય અથવા બીજા કોઈ પણ પ્રકારના સ્ટ્રક્ચર્સ હોય, એને લઈને પડતી મુશ્કેલીઓની રજૂઆત તમામ ધારાસભ્યશ્રીઓ સાથે મળી અને કરી હતી. જેટલા પણ ઉંડેરા, કરોડિયા, છાણી, બાજવા, અનગઢ અને અલકાપુરી, આ તમામને લગતા પ્રશ્નો વિસ્તૃતપણે ચર્ચા કરી અને એનો વહેલામાં વહેલી તકે ઉકેલ લાવવા માટે યોગ્ય સૂચન કરવામાં આવ્યા છે.